જીગાભાઈ, તે તો ગોમના ડોન થઈ ગયા છે યાર.
હા, અરે હું તો ગમનો બંકો થઈ ગયો છું. આમ તો હું વાત કરો છો, આમ તો બધા ભમયા જ ગાલવાના.
તારે હાલ તો વન વે હેડો થઈ હો.
અરે ગોમમાં આપણી જ બૂમ છે, હું વાત કરો તમે.
હમ
પેલા ગણુભાન, વિશુભાન, પેલા હજુભાન, આ બધાને તો હું એવા પદાવું એવા પદાવું, વાત કરો છો.
હમ પદાવાના જબ્બન પદાવાના નહીં તો.
અરે ધૂળ કાઢ નાખ, હું વાત કરો છો તમે. આ તો તમે જોજો ખાલે, આ ખાલે ભાઈનો વર્ષ હડે ખાલે વર જુગવા તો મારો ખાલે એટલું જોજો ખાલે.
હા,
હા, ચક્કર લ્યો તો હું મારે મારીને સૂત્રો કાઢી નાખ્યો, વાત કરો છો.
હમ
હા તો ગામમાં તો તારા મારો વટ એટલા તો હું વાત કરો છો તમે.
મળી જાય ને તો ખરા કૂટવા છે વન.
અરે ભેગા થઈ જાય ખાલે એક વાર. અમે મારા રીવ ઈવન ઉપર સદ ઈવન તું જોજો જોજો ખાલે.
હમ
મને એક વાત ખાલે ગામમાં આવતો હતો હું દૂધ ભરાઈ અને મને ભેગા થઈ ગયા કઈ હું આમ કરી ગાલું તેમ કરી ગાલું.
હા,
અરે હું કીધું હા ખાઈ જો, મારો ઘાટ આપવા દો કીધું. થોડા સોતો કાઢ નાખું સોતો.
રીતો મારી હશે ઈવન ઉપર.
એવું છે?
વાહ,
અરે આપણે બે જણા આ તો ધુવાળા જ કાઢ નાખીએ.
તો હાથમાં આવી જાય તો મારવા જ છે ઈવન ખરા.
અરે હાથમાં પડે ખાલી.
હમ
હા ઝાલવા મારું વાત કરો તમે.
તાણ
હો આ તો આ યોનો યોનો જ ભત્રીજો છે.
આયો રાખ
ઉભરાક
એ
ઉધા દાદાગીરી રાખડ રાખડ કરે છે.
ખાલી રાખડે ગાડું ઉભરાક, ગાડું ઉભરાક,
હું તો બોલતો હતો તે દિવસ તું
બાઈક બાઈક નહીં ઉભરા, બાઈક
ગાડું ઉભરાક ને
ઉતર બાઈક ઉપર ઉતર.
નહીં ઉભરા.
તો તારો કાકો આમ તો મને ડેરીએ ને બેરીએ કેવા ભેગો થાય એકલો. અને હું જે દાડા કીધું તું કા એક દાડો તારો ભત્રીજો ભેગો થઈ જાવ, તારો થોડો પાડ નાખે.
તાણે મને તે દિવસ જમ જમ બોલતો હતો આ.
હા અરે એકલા હુઆ, એકલા જ
તમે ખાલી એકલા ભેગા થો.
અરે એકલા જ છીએ.
મેદાનમાં છીએ અમે તો.
જો થોડી વાર ઉભા રહો તાન.
અરે હું થોડી વાર ઉભા રહો.
ઓય ભાઈ,
થોડી વાર ઉભા રહો, મારા કાકા બોલે ના લભે આવ્યો.
અરે તું ખાલે ગાડી પર ઉભો રહે, તું ખાલે તને તો ઊભો થાય ને ખાલે.
અરે થોડી વાર ખાલી ઉભા રહો હોય,
બાઈક ઉપર ઉતર, ગાડી પર ઉતર.
તને તું ઉતર ગાડી પર ઉતર ખાલે. હા તો હું થોડી વારની વાત હું કરું તું.
થોડી વાર ઉભા રહો
હવે તારો સોતો કાઢ નાખું.
હા
ખાલી હોય, થોડી વાર ઉભા રહો, મારા કાકા બોલે ના આવો.
અરે ટાયર બાર ખોલ્યો છે બા.
હવે તો હોય ઉભા રહો, ખાલી હોય ઉભા રહો.
અરે હા ઉભો રે, ખબર પડશે. હા તો બસી ગયો, પણ બીજી વખત ભેટો થાય ને છે બા.
હા હા જીગાભાઈ,
અરે ઓન તો કૂટી કૂટી ધોળા કાઢ નાખે હું.
હા,
હા બીજું બા નથી, ઓન તો હું ધોળા કાઢ નાખે.
આજ તો બસીને જતો રહ્યો.
હા બસી ગયો. આ ગાડી કે ના ઊભી ના રાખી વાંજે નકર મારા ઘરના સુરત હું વાત કરો તારે.
ઓવે લગા તો મારો તો
ઉપર છે વાળીને. શું થયું ભત્રીજા?
આ પેલા જીગોભાઈ ને શેઠુભાઈ ને રે ને એ મને વાઘા માર્યો.
હા, શેમ?
ગાડી લઈને આવતો મને તો માર્યો.
એટલે તું કોઈ બોલ્યો નતો કે ઈવન સી ના તાકાત થઈ મારા ભત્રીજાને માર્યો.
કોઈ નહીં બોલ્યો. ગાડી લઈને આવતો તો મને તો માર.
તું ચિંતા નહીં કર, આપણે હાલ જઈએ બાઈક લઈને, હાલ ફોડીએ. હું ઝાકળ કરીને પછી આવવાનું.
જાઓ હેરો તો
હાકા આ મારા ભત્રીજાને મારી એટલે હાલ જ જઈએ.
હેરો હાલ હેરો એવા ગામ જ છે.
ઉપર હું બાઈક વાળું હે, બોલ. શી બાત છે? ઘેર છે કે?
વાય વાહ ગામ જ છે.
અરે બોલ. હા, ઈ ના આવે તો ઘેર આવે કે આ ફોડવા છે.
હમ
બે જાતી. અરે મારા ભત્રીજાને મારે.
ઓવા.
ભત્રીજા, હા
હા
નો ઉપડ્યા લે,
હા, આ મારા ભત્રીજાને મારે છે પેલા જીગાભાઈ વાની તે ઈવાનું.
નો ઉપડ્યા. અલે ઈવન દાદાગીરી તો બહુ વધી ગઈ છે લે.
હા, તમને પેલું કર્યું તું?
મને એ બી ઉરાવતા હતા યાર.
અમે તો લાકડીએ ભૂલી જતા, તાર પર લાકડી બાકડી લેતા આવો.
અરે એમાં લાકડી લેતા ઉભા રહેજો.
શું ચોઈસી લેતા આવો.
આજ તો ઈવન મારીએ.
હા, તો મને પેલું કર્યું તું.
અરે મને બી ઉરાય બી ઉરાય કરતા હતા આડા.
હા, મારા ભત્રીજાને એવો માર્યો છે ને એટલે મારે જવું પડશે, ફોડવા પડશે. જબ્બર મારવા છે આજ તો.
હા, આજ તો વધારે બોલ બોલ.
કરે તો મને
મારે કાકા વાયકણ મારે હોય.
ઓળખન મારે તો
ઓવા
અરે ઈવન તો ઘેર કાઢી નાખીએ તો તારે.
ઓય તો એના ઘેર હતા, ઘેર હતા.
મને ઘેર જ નતા રહેતા રે. બી વહી ના જાય.
ભાઈ એટલે આપણને બોલી છે ઈતા ગયા વાટમાં.
હા, અરે હું બોલી છે વાતમાં એના બોલી ગયા એટલા દિવસ ભત્રીજા ઝાપોટી ગાલે મી એ.
હમ
આ તે આજ કા વિજુભાઈ હતા, વિજુભાઈ હતા ભેગા છે, ન કરી વળે દુવાળા કાઢ નાખો હું તો પાછો.
તાણ
એમ ખબર જ નહીં હું તો બંકો શો છું.
હા, તો મા
આખા ગામમાં યાર વટ મારો ને હેરા કઈ જાય યાર મને.
અંદાજ માથાના પરે લાગે યાર.
અરે હું તો માથાનો ફરેલો છું, હું વાત કરો છો તમે? હું તો ધુવાળા કાઢ નાખું.
તાને એરા બોલી ગયો.
આ તો ખાલે ગામમાં થોડો અમુક અમુક માણસોને શરમ નડી જાય છે યાર, નકર ઓન તો હું એકે દાડા પેલો ના થા દઉં.
હા, એ પેલો બસીને જતો રહ્યો, નકર મારો દીને ખરો.
બાજી જતો રહ્યો, ન કરીને મારવો જ હતો, મારે જબર ઈચ્છા હતી.
એ તે દિવસ હું આવતો હતો વાટમાં અને એ મને બોલી ગયો હતો.
હા, એવું હતું એમ.
ઓવા જીગર, એટલે હું કોઈ બોલ્યો નતો, હું હેડે હેડે આવતો હતો.
હા, એ જબ.
આજ તો આ ફોડી નાખીએ.
હા કાકા ઘેર જ આયા.
ઘેર જ આયા છે. પેલા ગાડી ઊભી કરવા દે મને. તું તો બોલ, ગાડી ઊભી કરવા દે. શમ ફોડ્યા હતા?
અરે શેઠાભાઈ,
હા જીગર,
એ શમ અડેજમાં ભત્રીજા?
આજકાલની શકલ શું આવી જ રહ્યા?
માં ભત્રીજાને છે કોને મારે તો મને કહી દેજો.
ચમ બીવરાતા તારે?
તારે આજકાલની શકલ લે, મારા ઘેર શું આવી છો?
અરે તું આજકાલ નો શું?
અરે આજકાલની શકલ લે તમે
આ હું સમજુ છે
તાણ
આખા ગામમાં પૂછતા હો, આખા
આજકાલ નો શું?
આજકાલ ના
ગામમાં.
ગમો બીજો બીવરાવો મન બીજું બાનું ના.
અરે તવન તો ઉભો ઊંચો કઈ કઈ ફેંકી દો તો ખબર જ નહીં
કઈ નાખી દે આવું.
અડો તો ખરા વગરી દાદાનો.
પાછા. હા, બે ભાઈઓ રહ્યા ને એટલા જ કાફી તો માટે ખબર છે.
ખબર તમને?
ઓ
ઓ તાર થઈ
હા, પૂછ.
તું પેલું ફૂલાવજે લે.
રહ્યું. જો ભાઈ રહ્યું.
ઓ ને
હા, મારો.
બારા કરે.
મારી
અરે વિશુબા, તારે શું યાર, આ ગોમનો ફરેલો મગજનો બાંધો છે અને તારે તારે તો શું પેલું કરો છો? આ ખબર નહીં તારે આખા ગોમમાં રાહ છે મારી અને હવે આઈ ગયા છો.
અરે યાર.
ફોન પકડ, ઇનમે જા, ફોન પકડ, ફોન પકડ, ફોન પકડ.
અરે ફેંકી દેવો પડે. અરે વાંધો વિજુભા, વાંધો થોડી ના આજે આજ તો શું હાથમાં આયા છે?
લે, ઇન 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 બેઠો.
આ તો ખબર ના પડે ને, ખબર ના પડે ને.
ભત્રીજા જોઈ લે.
આ
બોલ્યો અમે?
અરે વિજુભા,
બોલે બોલે.
હા, બોલ્યો બોલ્યો અમે?
હાલો ત્રણ જણા થઈને આયા છો, નકર એકલા હોત ને તો ધુવાળો કાઢ નાખો.
દાદાગીરી મેં
તમારું ખબર શું છે?
દાદાગીરી કરે.
બોલ્યો અમે? હા, એક તો ઠોકવા પડશે.
એક લાગે બોલ. ઊભો થા, ઊભો થા, ઊભો થા.
આ બધા માફી માંગો.
હે
આમ નહીં આમ.
માફી માંગો મેદાન ભાઈ.
હે અરે
હા, માફી માંગ.
માફી
વિજયભાઈ,
હા,
માંગો.
અરે ભૂલ થઈ જાય, ભૂલ થઈ ગઈ, આમ નહીં કહીએ યાર.
ભૂલ થઈ ગઈ અમારી, અમ નહીં બોલે.
તમે બીજો જ બીવરાવજો, આ વિજુભાઈ યુવાન નહીં.
હા હા, અમારે નહીં.
ત્રણ જણા આવી હે કઈ એકલા આવી હે? આઈ જજો આવે તો હોમાં.
હા,
હા,
વિશુભાઈ, આ તો તે ત્રણ જણા છો યાર.
આ તો તઈ ત્રણ જણા છો.
અત તો પાછી દાદાગીરી દાદાગીરી નહીં કરો, દાદાગીરી
દાદાગીરી કરો છો?
અરે
દાદાગીરી કરો છો?
નહીં, દાદાગીરી નહીં.
આ તો જીગુભા છે, થોડા
દાદાગીરી, દાદાગીરી.
હું જીગુબા
બીજા છે.
આ તો
આ તો ગામમાં
અમુક
માથામાં ફરેલા છે.
વર્ષા વાત તમારી જેવી
બસ અમે હાખો.
તાણ.
શકલ છે એટલી છે,
અરે શકલ કે આમ જ લઈ ગયા તમે,
હા,
તો ખબર જ નહીં.
બકવામાં છો તમે બે બે.
એકલા આવજો, એકલા આવજો,
એ તો એકલા આવજો ખાલી,
ખબર
ખબર હોય તો.
ભેગા તો થઈ જજો, હજી ભેગા થઈ જજો, ભેગા થઈ જજો ખાલી એક વખત.
નહીં પડતી, ખબર નહીં પડતી તો કોને મેલ મેલ. આમ માફી માંગી લો, આમ માફી માંગી લ્યો.
એકલા આવજો, ખબર હોય તો.
આજ તો કેવું છો, માફી માંગી લ્યો. આમ છોડી દો કશું.
લો વિશુભાઈ, ભૂલ થઈ ગઈ
આમ
હા, રેડો તાણ.
પાછી.
બીજા બીજી વખત છે ને વિચાર કરજો. હું કીધું
હા તો વિશુભાઈ, તમે કીધું નતું મેં.
શંકો વધારે બંકા બનવામાં મજા નહીં.
નહીં.
એમને હું બંકા બની જો છો.
અરે તઈ તો ત્રણ જણા હતા યાર.
ત્રણ જણા નહીં, એકલા આવશો ને તો હું પોકું એવો છું. આ બીજું બા ખબર છે?
હા, એ તો ખાલી ભેગા થાજો ખાલી.
હા,
જોઈ લેવાનું
અરે એકલા કાલે ભેગા તો
ભેગા થજો.
હા હા, જોઈ લે.
અરે આ તારું ભત્રીજાને તો હું સોતરો કાઢ નાખશે પાછું.
એ તો એકલો હતો એટલે મારી ગયા તા.
અડજો તાને ભત્રીજાને ખરાવો તો
હા, ભત્રીજો તો એકલો મળે ને વિખરી નાખ્યું.
જોજો, વિખરજો તાને આ બંકાને જોજો પછી.
જોજો કાલે ભેગા તો તમે બે ભેગા તો કાલે
હા હા, જોઈ લે.
હા હા હા, એ તો માર્યા છે અને દવા બવા કરાવજો પાછા.
ગોત્યા નહીં ચડો તમે.
અરે આપણે બાઈક તો રહી જાય છે ને.
અરે બાઈક કાકા
અરે આ
તમારા ભત્રીજાને કરાવજો દવા.
આ મારે તો ભત્રીજા કશું ના થાય.
જો મારે પેલા દવા કરાવજો, મરી ના તો બે જો રે
આ તો પરા એટલે વિજુભાઈ વિજુભાઈ મારા જ પડે ને, ખબર પડી જાય વળી.
બંધ થઈ જાય. આ તો એકલો પાડે મને મારી ગયા તા.
ના
હા, મને નહીં બોલો પણ
ના બોલો, અમુ બોલતા હવે.
ના બોલો.